નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશા રાખું છું આપ સૌને ડિક્ટેશન ખૂબ પસંદ પડી રહી છે. ડિક્ટેશનને વધુમાં વધુ લાઇક કરશો અને આપની કોમેન્ટ્સની હંમેશા રાહ જોવાય છે. તો આવો શરૂ કરીએ નવી ડિક્ટેશન. પ્રકાર વર્તમાનપત્ર લેખ, ઝડપ 90 શબ્દ પ્રતિ મિનિટ, ડિફિકલ્ટી લેવલ મોડરેટ. આ અઠવાડિયે તો ફ્લોરિડાએ પેન્ડેમિક સંબંધિત બધા નિયમો ઓફિશિયલી એક બાજુ મૂકી દીધા છે. સ્ટોપ. પ્રતિકાત્મક રીતે જોવા જાઓ તો બાકીનું અમેરિકા જાણે સ્પ્રિંગ બ્રેકમાં નિયમો તોડવા જ જતું હોય તેવું અત્યાર સુધી બનતું આવ્યું છે. સ્ટોપ. અમારી ઓર્લેન્ડોની થીમ પાર્કની મુલાકાત વાગોળવામાં તો એ પણ સાથે જાણવા મળતું રહે છે કે હવે કોરોના છતાંય લોકો નોર્મલ રીતે થીમ પાર્કમાં જવા તૈયાર છે. સ્ટોપ. ત્યાં મર્યાદિત એન્ટ્રીમાં તો હાઉસફુલ થવા જ માંડ્યું છે. સ્ટોપ. તે સમયે અમે ઓર્લેન્ડોમાં 3 દિવસ વિતાવ્યા પછી જાણે થીમ પાર્ક ફેટિંગ આવવા લાગ્યો હતો. સ્ટોપ. આ વિસ્તારમાં ફરીને પાછું માયામી તો જવાનું જ હતું. સ્ટોપ. ખાસ તો એટલા માટે કે ડોમિનિકન રિપબ્લિકની લાઇટ પણ ત્યાં મળવાની હતી. સ્ટોપ. પણ થોડા કલાકો થીમ પાર્કની બહારના ઓર્લેન્ડોમાં વિતાવવાનું પણ યોગ્ય લાગ્યું. સ્ટોપ. પેરા. ખાસ તો એટલા માટે કે મારા બે મનપસંદ લેખકો અહીં મોટા થયા છે. સ્ટોપ. જોન અને હેન્ક ગ્રીન બંને અત્યંત લોકપ્રિય લેખકો પણ છે અને ઇન્ટરનેટ સેલિબ્રિટીઝ પણ. સ્ટોપ. વળી તે મહિને હેન્કની નવી book "An Absolutely Remarkable Thing" પણ રિલીઝ થઈ હતી અને મારે આ રીજનના એક અમેરિકન બુક સ્ટોરમાં પણ જવું હતું. સ્ટોપ. ન્યૂયોર્કની મુલાકાત દરમિયાન ઘણી લાઇબ્રેરી અને બુક સ્ટોર્સ પર માથું ટેકવવા મળ્યું હતું. સ્ટોપ. બાર્ન્સ અને નોબલ બુક સ્ટોર વિશે ઘણું સાંભળેલું અને કદી જવાનો મેળ પડ્યો ન હતો. સ્ટોપ. ઓર્લેન્ડોની હોટલ ખાલી કરીને સફર આગળ વધારતા પહેલા ત્યાં એક પુસ્તકાલયની મુલાકાત અને એક ભારતીય ભાણું પણ પ્લાનમાં રાખ્યું હતું. સ્ટોપ. ખરેખર ઇન્ડિયન ફૂડ મળવા બાબતે તો અમને અહીં એવું લાગવા માંડ્યું હતું કે અમે જાણે ભારતમાં જ ક્યાંક રખડવા નીકળ્યા હોઈએ. સ્ટોપ પેરા. પહેલું સ્ટોપ હતું બાર્ન્સ એન્ડ નોબલ્સ. સ્ટોપ. આજકાલ online book shopping, book piracy અને ઈ બુક્સની વચ્ચે ખરા બુક સ્ટોરનો બિઝનેસ તકલીફમાં છે એવું અવારનવાર સાંભળવા મળતું રહે છે. સ્ટોપ. છતાંય હજી બુક સ્ટોર્સ ટકી રહ્યા છે અને એવું પણ વાંચવા મળ્યા કરે છે કે બુક્સની ડિમાન્ડ વધી રહી છે. સ્ટોપ. ઓર્લેન્ડોમાં બાર્ન્સ એન્ડ નોબલ્સની નજીકમાં જ બેસ્ટ બાય પણ હતું. સ્ટોપ. અમેરિકન કન્ઝ્યુમરિઝમ વિશે ઘણું નેગેટિવ વાંચવા અને સાંભળવામાં આવ્યા કરે છે. સ્ટોપ. ઘણી રીતે જુઓ તો માત્ર ભારતમાં જ નહીં, યુરોપમાં પણ અમેરિકન લાઇફસ્ટાઇલ અને શોપિંગ કલ્ચર એવું ઘર કરી ગયું છે કે તેમાં હવે કશું નવું તો ન લાગે, પણ અમેરિકન સ્ટોર્સની સાઇઝ જોઈને એ જરૂર સમજાય કે બધું શરૂ ક્યાં થયું હતું. સ્ટોપ પેરા. બાર્ન્સ એન્ડ નોબલ્સ પણ એક મહાકાય ક્રોસવર્ડ જેવું હતું. સ્ટોપ. બુક્સ બ્રાઉઝ કરવામાં તો હું કલાકો કાઢી શકું. સ્ટોપ. તે સાંજે ફોર્ટ લોડરડેલ તરફ નીકળવાનું હતું, એટલે મગજમાં ટાઈમ લિમિટ તો હતી, પણ તે વારે વારે ભૂલાઈ જતી હતી. સ્ટોપ.